સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની અસીમ અસીમ કૃપાથી ફરીથી એકવાર હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 8મી નવેમ્બર 2025 ને વાર છે શનિવાર. વાલા મિત્રો, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, મૃગશ્રી નક્ષત્ર છે, શિવયોગ ચાલી રહ્યો છે, વૃષભ રાશિનો ચંદ્ર અને તુલા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ સવારે 9:24થી 10:47 સુધી છે અને યમઘંટ બપોરે 1:34થી 2:57 સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય. વાલા મિત્રો, શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં 11:48થી 12:33નો જે સમય છે તે અભિજીત મુહૂર્તનો સમય છે. આ સમયની અંદર કોઈ પણ પ્રકારનું તમે શુભ કાર્ય કરી શકો. તો આજના ઉપાયની અંદર વહેલી સવારે તમે નાહવા માટે બેસો, સ્નાન કરવા માટે બેસો ત્યારે નાહવાના પાણીની અંદર 4 ચમચી જેટલું ગુલાબજળ નાખી દેવાનું અને નાહવાના પાણીને ગુલાબજળ વાળું બનાવી દેવાનું છે. ત્યાર પછી જ તમારે નાહવાનું. એ ગુલાબજળ વાળું મિક્સ કરેલું પાણી તમે નાહો અને સાથે સાથે નવું પાણી તમારે મિક્સ કરવું હોય તો કરી શકાય અને સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ તમે કરી શકો. નાહવાનું કાર્ય તમારું પતી જાય, તમે વસ્ત્ર પહેરી લો એટલે તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલના તમારે તિલક કરવાના છે. આ કાર્ય પતી જાય અને ત્યાર પછી તમારે શ્રી હનુમાનજી દાદાના મંદિરે જવાનું છે. સફેદ આકડાના ફૂલ અથવા કોઈ પણ સફેદ ફૂલ લઈને જવાનું છે. દાદાના ચરણમાં અર્પણ કરવાના છે. કમસે કમ 7 ફૂલ હોવા જોઈએ, સમજી લેજો, કમસે કમ 7 ફૂલ હોવા જોઈએ. 7 ફૂલ દાદાની સામે મૂકવાના છે અને 7 ફૂલ મૂકતી વખતે વારાફરતી એ ફૂલ મૂકવાના છે. ઓમ હનુમતે નમઃ આ મંત્ર બોલી સાતે 7 ફૂલ મૂકવાના છે. આટલું કાર્ય થઈ જાય, દાદાના દર્શન કરી અને તમારે પરત ફરવાનું છે. સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને જ તમારે એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ અને જો સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. રાત્રે સૂતા પહેલા તમારે તમારી જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવો છે. જેનો જન્મદિવસ 8મી નવેમ્બર 2025 અને શનિવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના છે. વાલા મિત્રો, મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે ડાબા અને જમણા પગની અંદર તમારે સરસિયાના તેલના તિલક કરવાના છે. પરંતુ સાયંકાળે ચણાના લોટમાં બનેલું ફરસાણ તમારે નાના નાના બાળકોને વેચવાનું છે. સાથે એક લીલું શ્રીફળ જો હનુમાનજી દાદાના ચરણોમાં આખું જઈને મૂકી આવશો અથવા એમને ધરાવશો, આખું વર્ષ તમારું બહુ સરસ રીતે પસાર થશે. ભગવાનની તમારા પર અસીમ કૃપા રહેશે. જેની મેરેજ એનિવર્સરી 8 નવેમ્બર 2025 અને શનિવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને એક બહુ શુભ કાર્ય, સવારે સ્નાન કરવાનું, તમારા માતા અને પિતાના ચરણ સ્પર્શ કરવાના, આશીર્વાદ લેવાના. તમારી માતાને તમારે ભેટ આપવાની છે. ભેટ તમે બે પ્રકારની આપી શકો, કાં તો તમે માતાને મીઠાઈ આપજો અથવા વસ્ત્ર આપજો, અથવા બંને આપો તોય ચાલશે, પણ માતાને પોતાની જ માતાને ભેટ આપવાની છે. તમારા માતા જો દિવંગત થઈ ગયા હોય તો કોઈ પણ જરૂરિયાતમંદ સ્ત્રીને જો તમે આ ભેટ આપશો, તમારા બંનેનું એટલે કે પતિ પત્નીનું આખું વર્ષ નિરોગી, શાંતિથી, આનંદ સહિત પસાર થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. આ વિડીયો જોવાનો રહી જાય તો Dushyant pathak મારી ચેનલનું નામ છે, મારી Dushyant pathakને સર્ચ કરજો, તમને આ વિડીયો જોવા મળશે. વિડીયો લઈ તમે ઉપાય કરજો. નિરંતર અને સતત જ્યારે ઉપાય કરતા જશો ત્યારે એક સમય એવો આવશે કે તમારા ગ્રહો બેલેન્સ થઈ જવાના છે અને પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન, સંઘર્ષ આ બધું ઓછું થશે. સુખરૂપે તમારું જીવન શરૂઆત થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો તમને ગમતા હોય એક પ્રાર્થના કરું છું કે તમે મારા વિડીયોને અવશ્ય અવશ્ય શેર કરો. મારા વિડીયો શેર થશે, કોઈ જરૂરિયાતમંદ સુધી પહોંચી જશે અને કોઈને આપણે મદદરૂપ થઈશું. એટલા માટે યાચના કરું છું, પ્રાર્થના કરું છું કે મારા વિડીયોને અવશ્ય શેર કરો. તો નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય સિયારામ.